સેવન્થ ડે સ્કૂલમાં વિદ્યાર્થીની હત્યાના ઘેરા પ્રત્યાઘાત. નયન નામના વિદ્યાર્થીની હત્યા બાદ વાલીઓમાં રોષ યથાવત. સેવન્થ ડે સ્કૂલની સામે શ્રદ્ધાંજલિ સભા યોજાઈ. આ શ્રદ્ધાંજલિ સભામાં મોટી સંખ્યામાં વાલીઓ અને સ્થાનિકો જોડાયા. સતત ચોથા દિવસે વાલીઓ વિરોધ નોંધાવી રહ્યા છે. સ્કૂલની માન્યતા રદ કરવાની માંગ પણ તેઓ કરી રહ્યા છે. તો છેલ્લા દિવસોથી વિરોધ પ્રદર્શન વાલીઓ કરી રહ્યા છે. અનેક સંગઠનો પણ વિરોધ પ્રદર્શન કરવા માટે અહીંયા પહોંચ્યા હતા, કારણ કે સેવન્થ ડે સ્કૂલ કે જેની જ બેદરકારી અને લાપરવાહી હતી, પહેલાથી જ દૂષણ ચાલતું હતું, છતાં પણ કોઈ પણ પ્રકારના એક્શન લેવામાં ન આવ્યા અને અંતે ધોરણ 10ના વિદ્યાર્થીનો જીવ ગયો, હત્યા કરી નાખી અને આ જ હત્યાના ઘેરા પ્રત્યાઘાત હવે પડી રહ્યા છે, કારણ કે વાલીઓએ પોતાના બાળકને શાળાએ મોકલવું કે નહીં તે પણ સૌથી મોટી ચિંતા બની ગઈ છે, કારણ કે સેવન્થ ડે સ્કૂલ ન્યુસન્સનો અડ્ડો બની ચૂકી હતી અને શાળા પ્રશાસન દ્વારા હાથ પણ ઊંચા કરી દેવામાં આવ્યા હતા, જેના કારણે શાળા સામે ફરિયાદ તો થયેલી છે, પરંતુ શાળાની માન્યતા રદ કરો, આ એક જ માંગ વાલીઓ કરી રહ્યા છે. દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો કે આજે પણ વિરોધ પ્રદર્શન યથાવત છે. વાલીઓ ત્યાં પહોંચ્યા છે, તેઓ ન્યાયની માંગણી કરી રહ્યા છે. તો સેવન્થ ડે સ્કૂલની સામે શ્રદ્ધાંજલિ સભા પણ યોજાઈ હતી. નયન નામના વિદ્યાર્થીની હત્યા બાદ વાલીઓમાં ભારોભાર રોષ અને જ આક્રોશ થમી નથી રહ્યો. દિન પ્રતિદિન તે ઉગ્ર થઈ રહ્યો છે. સતત ચોથા દિવસના દ્રશ્યો છે જ્યાં વાલીઓની માત્ર એક માંગ છે કે સેવન્થ ડે સ્કૂલ જે ન્યુસન્સનો અડ્ડો બનેલી છે, જ્યાં આવા જ દૂષણો ચાલે છે અને એની માન્યતા રદ કરવામાં આવે. અને આ મુદ્દે સંવાદદાતા અર્પિત જોડાયેલા છે. અર્પિત, આજે સતત ચોથા દિવસે પણ વાલીઓમાં આક્રોશ છે, વિરોધ છે.
આજે ચોથો દિવસ છે ત્યારે સ્થાનિક લોકો અને વાલીઓ દ્વારા શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરવામાં આવ્યું છે. બરાબર સ્કૂલની સામે આ શ્રદ્ધાંજલિ સભા યોજાઈ છે અને મોટી સંખ્યામાં વાલીઓ, એમાં પુરુષ હોય, નાના બાળકો હોય, એના મિત્રો હતા, તમામ વર્ગના લોકો અહીંયા હાજર છે અને પોતાનો રોષ પ્રગટ કરી રહ્યા છે શ્રદ્ધાંજલિ સભા યોજીને. આપ જુઓ, મહિલાઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, કેમ કે અહીંયા જ્યારથી આ દુર્ઘટના બની, હત્યાની ઘટના બની હતી, એ પછી એક બાદ એક છેલ્લા 4 દિવસથી સ્થાનિક લોકો વિરોધ નોંધાવી રહ્યા છે અને ન્યાય મળે એની પણ માંગણી કરવામાં આવી રહી છે. બેન, આજે તમે બધા અહીંયા આવ્યા છો, આપનું શું માનવું છે? આપનું બાળક પણ ક્યાંક સ્કૂલમાં જતું હશે, જ્યારે સ્કૂલમાં જાય ત્યારે ચિંતા હવે તો રહેતી હશે કે હવે મારા બાળકનું શું થશે?
એને સજા આલવી જોઈએ, આને જેવી કર્યું એવું એને ને એને સજા મળવી જોઈએ.
તમે બધા પણ અહીંયા શ્રદ્ધાંજલિ આપવા આવ્યા છો, આપનું શું માનવું છે, કેટલું યોગ્ય હતું શાળાનું વર્તન? કેમ કે એને ત્વરિત કાર્યવાહી ન કરી એના કારણે આખી પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
આ સ્કૂલની જવાબદારી છે. આપણે છોકરાને સ્કૂલમાં મોકલીએ છીએ, એના ભરોસે મોકલીએ છીએ, એમને સાચવવું જોઈએ. એમને સામે આ જે થયું છે એ બહુ ખરાબ થયું છે. એમાં જેટલો ગુનેગાર જે બાળક હત્યા કરનારો છે એટલો જ સ્કૂલની બી જવાબદારી છે ને સ્કૂલને બી સજા થવી જરૂરી છે અને માન્યતા રદ.
રદ થવી જોઈએ. Thank you.
તો વાલીઓમાં ભારે આક્રોશનો માહોલ જોવા મળી રહ્યો છે. અહીંયા જ્યાં શ્રદ્ધાંજલિ સભા યોજાય છે ત્યાં તમે જોઈ રહ્યા છો કે વાલીઓ પોતાનો રોષ પ્રગટ કરી રહ્યા છે. કેટલાક વિદ્યાર્થીઓ પણ અહીંયા છે, એમની સાથે પણ આપણે વાત કરીશું. બેન, તમે ક્યાં ભણો છો અને આ ઘટના બની એ પછી કેટલો ડર અને ભયનો માહોલ છે, કેમ કે શાળાઓ પણ બંધ રહી હતી આટલા દિવસ?
નયનને ન્યાય મળવું જ જોઈએ. આની પહેલા પણ બહુ વખત અહીંયાથી છોકરાઓ કિડનેપ થાય છે, નોનવેજ નું કહીને પનીર ખવડાવે છે, રક્ષાબંધનના ધાગા કઢાવે છે ને તિલક લગેલું હોય એ પણ કઢાવે છે. એક પણ તહેવાર માનવામાં આવતું નથી, આવું કેમ? ને પછી પ્રિન્સિપલ અને સ્કૂલને કેમ આટલી બધી પ્રોટેક્શન આપે છે? બંધ કરાવો અને પ્રિન્સિપલને બહાર કાઢો. નયનને ન્યાય મળવું જ જોઈએ.
આપ જોઈ રહ્યા છો કે કયા પ્રકારે અહીંયા લોકો રોષ પ્રગટ કરી રહ્યા છે. બેન, આપ શું માનો છો, સ્કૂલ આટલો સમય થયો, કેમ કે ગઈકાલે જે માહિતી આવી અડધો કલાકથી વધારે એ તરફડતો રહ્યો. સ્કૂલની તો જવાબદારી હોય કે એમના બાળકની રક્ષા કરવી જોઈએ, પરંતુ ત્યાં ને ત્યાં તરફડતો રહ્યો પણ કોઈ કાર્યવાહી ન થઈ.
ના, એ તો ખોટી વાત છે ને. આજે એ છોકરો એટલું તરફતો રહ્યો, ક્યાં કોઈએ જોયું નહીં? કેમ નહીં જોયું? એ પ્રિન્સિપાલ થઈને 15 લાખ માંગે છે, 15 ના 30 લાખ અપાય. એ છોકરો, એની માને પૂછો જઈને. અમે પણ માં છીએ, અમારા છોકરાને અમારે કંઈક થાય તો દુઃખ થાય, પણ એની માને છે, એની માને જઈને પૂછો કઈ હાલત થઈ. એને પૂછ્યું છે કોઈએ? એના આંસુ જોયા છે? એના બાપના આંસુ જોયા છે? દરરોજ એની સાથે જતો હશે, એને શું તકલીફ થતી હશે? સ્કૂલ જાય છે, એને તકલીફ એ થતી હશે, આ ટાઈમે સ્કૂલ જવાનું, આ ટાઈમે ખાવાનું, આ ટાઈમે પીવા. એને પૂછો શું હાલ થઈ છે. અને પ્રિન્સિપાલને 15 લાખ જોઈએ છે, દિલ્હીની ધમકી આપે છે. શું ધમકી આપે છે?
15 લાખ પડી છે એ લોકોને.
કેવી ધમકી કેવી આપતો બેન આ ભાઈ?
એમ લોકોને 15 લાખની પડી, એ લોકોની કિંમતી છોકરાઓની નથી પડી કે છોકરાને 15% મોટા મોટા ભાગે મુસ્લિમો છે આના અંદર. મુસ્લિમ, હિન્દુ કરતા મુસ્લિમો વધારે જોડાયા છે આ લોકોના અંદર. 15 લાખ આ લોકોને જોઈએ છે.
ધમકી કેવી રીતે, કયા કયા પ્રકારની ધમકી આપતા હતા આ લોકો?
ધમકીઓ આપતા હતા, જ્યારે દેખો ત્યારે ધમકીઓ.
સુધી જઈશું અમે? ધમકી આપી છે કે દિલ્હી
कसूर क्या था? नयन एक हिंदू है, नयन एक हिंदू नहीं।
સુધી જઈશું?
મુસ્લિમ નો છોકરો હોત ને તો ક્યારનું આ બધું હળગી ગયું હોત, પણ આપણા હિન્દુમાં
તમે ભણો છો બેન, કઈ સ્કૂલમાં ભણો છો?
રામકૃષ્ણ.
તો હવે જયારે સ્કૂલમાં તમે જાઓ છો ત્યારે કેવો ડર અને ખોફનો માહોલ, કેમ કે પોતાના તમારા વાલીઓ પણ ચિંતા કરતા હશે હવે તો?
હા, કરે છે, બહુ જ ચિંતા કરે છે. અમારી
સ્કૂલમાં જતા બીક આવે, બાળકો સ્કૂલમાં કેવી રીતે જાય? બીક લાગે છે, બહુ બીક લાગે છે. ઘર
તમે કઈ સ્કૂલમાં ભણો બેન?
રાજા ભગત સ્કૂલ.
અચ્છા, નજીકમાં?
હા.
તો હવે તમારી નજીકમાં સ્કૂલ છે, તો આ ઘટના બની એના કારણે કેવી વિપરીત અસરો, મનમાં શું ચાલી રહ્યું છે, કેવો ડર છે?
હા, બસ સેવન ડે સ્કૂલ જ બંધ કરી દો. ખાલી આ સ્કૂલમાં સેવન ડે બંધ કરો, બંધ કરો. અમારા છોકરાઓને સ્કૂલ બંધ કરો.
તમે જોઈ રહ્યા છો કે આ પ્રકારનો આક્રોશનો માહોલ જોવા મળી રહ્યો છે. શાળા બંધ કરવામાં આવે, કેમ કે જ્યારથી આ ઘટના સામે આવે છે ત્યારે અનેક વાલીઓનું કહેવું છે કે આ તો હત્યાની ઘટના થઈ, એટલા માટે આ એક મોટી દુર્ઘટના હતી, એટલા માટે આ સામે આવી અને જાહેરમાં આવી. એ પછી એક બાદ એક વાલીઓ સામે આવી રહ્યા છે એવા કે એમની સાથે પણ આ પ્રકારની નાની મોટી ઘટના બની હતી, દુર્ઘટના બની હતી, કડવા અનુભવ થયા હતા, તેમના વિદ્યાર્થીઓ સાથે અયોગ્ય વર્તન થયું હતું, વાલીઓ સાથે યોગ્ય વર્તન થયું નહીં હતું. એ તમામ બાબતો એક બાદ એક સામે આવી રહી છે. એટલે કે શાળામાં જે ધંધા ચાલી રહ્યા હતા, ગોરખ ધંધા, એનો ભાંડો એક બાદ એક ફૂટી રહ્યો છે. અને હવે એક માત્ર માંગ છે વાલીઓની, સ્થાનિકોની કે આ નયનને ન્યાય મળવો જોઈએ અને શાળા સંચાલકોની સામે કાર્યવાહી થવી જોઈએ. કેમ કે ભૂતકાળમાં જ્યારે આ પ્રકારની ઘટના સામે આવી હતી, કેટલાક વાલીઓ તમે જોઈ રહ્યા છો હજુ પણ કંઈક કહેવું છે અને આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. બેન,
આ ખાલી 10 દિવસ પૂરતું જ ચાલશે, પછી બધી મિલીભગત, બધી મીડિયા ખોવાઈ જશે અને આ સાહેબ બી પૈસા ખવડાવીને ઉભો થઈ જશે. કશું જ નહીં થાય.
અહીંયા આ સ્કૂલમાં ભૂતકાળમાં આ સ્કૂલના લોકો કેવી કેવી ધમકી આપતા બેન?
સ્કૂલ જોઈએ જ નહીં. એ તો બહુ ખરાબ રીતની ધમકી આપે છે.
દારૂ પીતા ગાંજો ચાલતો હતો
જો ચરસ, ગાંજા, દારૂ, છોકરીઓ ફેરવતા, છોકરીઓની મજાક કરતા, બધું બધું.
બહાર ઉભા રહીને
તમારે છૂટ્યા પછી આવીને જોવાનું કેવી પરિસ્થિતિ છે. સ્કૂલ છૂટે પછી જોવાનું.
ચાલે છે અંદર.
મોમેડનો એમના બાળકોને લંચમાં નોનવેજ આપીને મોકલે છે સ્કૂલમાં. વાલીઓને ના પાડે છે કે નહીં ચાલે, છતાં પણ નોનવેજ.
તો આપ જોઈ રહ્યા છો, આના પરથી અંદાજો લગાવી શકાય કે વાલીઓ કેટલા ચિંતામાં હતા અને કેટલો રોષ હતો, કેટલી ભડાસ હતી. એ આ હત્યાની ઘટના પછી એક બાદ એક ભડાસ સામે આવી રહી છે અને વાલીઓ અને સ્થાનિકો કે જેમના બાળકો અહીંયા ભણે છે, સાથે સાથે જેમના બાળકો નથી ભણતા, નજીકની સ્કૂલમાં ભણે છે અથવા તો આસપાસના વિસ્તારમાં રહે છે, શાળાની સરાઉન્ડિંગમાં જે લોકો રહી રહ્યા છે એ લોકોમાં પણ શાળાની સામે આક્રોશ હતો. એ આક્રોશ હવે ખુલીને સામે આવી રહ્યો છે. અત્યાર સુધી શાળા સંચાલકો યેન કેન પ્રકારે મામલો દબાવવાનો પ્રયાસ કરતા હતા, અવારનવાર ધમકી આપતા હતા, પણ હવે આ શાળાનો ભાંડો ફૂટ્યો છે અને એ પછી આપ જોઈ રહ્યા છો કે વાલીઓ, હા બેન, તમે કઈ કહી રહ્યા હતા? બેન, તમે કઈ કહી રહ્યા હતા? આપ જુઓ કે સૂત્રોચ્ચાર સાથે જે વાલીઓ છે એ વિરોધ નોંધાવી રહ્યા છે અને આ વિદ્યાર્થીનું જે મોત થયું છે, હત્યા કરવામાં આવી છે, એ મામલે કડકમાં કડક કાર્યવાહી થાય અને એકમાત્ર માંગ છે કે શાળાની સામે સખત કાર્યવાહી થવી જોઈએ, શાળા બંધ થવી જોઈએ, શાળાની માન્યતા રદ થવી જોઈએ, એ પ્રકારની માંગ હાલ કરવામાં આવી રહી છે. જી.
જી અર્પિત, જોડાવા બદલ આભાર આપનો.
સેવન્થ ડે શાળાના વિરોધમાં બંધનું એલાન. અમદાવાદ મહાજન વેપારી મંડળે એલાન કર્યું છે. રિલીફ રોડ, કાલુપુર માર્કેટ સજ્જડ બંધ રહ્યું. રમકડા બજાર અને ઇલેક્ટ્રોનિક બજાર પણ બંધ છે. સુમેલ 1 અને 2, ગાંધી રોડ અને ચોખા બજાર પણ બંધ રહી. તો અનેક માર્કેટો પણ સજ્જડ બંધ રહ્યા છે. હજુ પણ આ હત્યાના ઘેરા પ્રત્યાઘાત પડી રહ્યા છે અને ન્યાયની માંગણી દરેક વાલીઓ કરી રહ્યા છે. શ્રદ્ધાંજલિ સભાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, ત્યાં પણ વાલીઓના આક્રોશ જોવા મળ્યો હતો અને ત્યારબાદ વેપારી મંડળ દ્વારા પણ બંધનું એલાન અપાયું છે. રિલીફ રોડ હોય, કાલુપુર માર્કેટ સજ્જડ બંધ રહ્યા છે. રમકડા બજાર અને ઇલેક્ટ્રોનિક બજાર પણ સજ્જડ બંધ રહ્યા છે.